આપણે સંગમ ફાઉન્ડેશન દ્વારા આ બીજું વર્ષ છે જે માતાના મઢ જે પદયાત્રીઓ જાય છે, એ ચાલીને જતા પદયાત્રીઓ માટે આપણા કેમ્પમાં અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. ચા, પાણી, નાસ્તો, ઠંડા પીણા, મેડિકલ સુવિધાઓ પણ અહીં આપવામાં આવે છે અને ઘણા બધા લોકો અહીં કેમ્પનો લાભ લીધેલો છે.
ફાઉન્ડેશન દ્વારા જે આશાપુરામાના મંદિરે પદયાત્રી ચાલી જતા હોય તેના માટે સેવા કેમ્પનું એક આયોજન કરવામાં આવ્યું છે. આ સંગમ ફાઉન્ડેશન દ્વારા સતત બીજા વર્ષે જે મા આશાપુરાના ધામમાં જે પદયાત્રીઓ માની અપૂર શ્રદ્ધા અને પ્રેમ સાથે જે જતા હોય છે તેના માટે વધુમાં વધુ સગવડ પૂરી પાડવા માટેના સંગમ ફાઉન્ડેશનના બધા જ કાર્યકર્તાઓનો ભાવ અને સહપ્રેમ મળ્યો છે. આવી જ રીતે આગામી સમયમાં પણ સંગમ ફાઉન્ડેશન દ્વારા જે આ સેવા કેમ્પનું આયોજન થશે. સંગમ ફાઉન્ડેશન દ્વારા બાર તારીખથી લઈ અને પંદર તારીખ સુધી આ પદયાત્રીઓ માટે સતત ચોવીસ ગુણ્યા સાત સેવા આપી આ કાર્યમાં ઉપલબ્ધ છે. આગામી સમયમાં પણ દરેક વર્ષે જે સંગમ ફાઉન્ડેશનના કાર્યકર્તા દ્વારા આ કેમ્પનું આયોજન સરસ રીતે આવશે. આ કેમ્પમાં પાંચસોથી હજાર જણા જે અહીંયા રૂબરૂ મળીને સેવાનો લાભ મળ્યો છે.